ઘી વગરનું ભોજન વાંજ્યું ભોજન ગણાય એવું આપણા વડીલોએ આપણને સમજાવ્યું. હવે તો ચોખ્ખું મળતુંય નથી, અને મળે તો એને પચાવવાના કોઠાય નથી રહ્યા. એક સમય હતો કે બ્રાહ્મણો ચોખા ઘીના લાડવા જમાવટ કરતા. હવે તો બ્રાહ્મણના છોકરાઓને પીઝા જોઈએ ને પાણીપુરી જોઈએ. એક સમય હતો કે રાજસ્થાનમાં દાલ બાટી ચૂરમા અને એવું ખાવાવાળાને પચાવી શકનારા લોકો હતા, કોઠા એવા હતા. હજી આપણા પશુપાલકો, ભરવાડ સમાજના ભાઈઓ, રબારી સમાજના ભાઈઓ અથવા તો ખેડૂતો હજી જમાવટ કરી જાણે છે, એવા મર્દો હજી છે. આમ તો પૃથ્વીના પટ ઉપર પડ્યા છે. આ બધી અમારી માવડીઓને ખબર હશે, રોટલા ઘડતી હોય એટલે એને ખબર હોય કે કેવી જમાવટ કરે. અમારે એક ભરવાડ કાકા પછી જમવા બેહે ને પછી બેનો રોટલા કરે, એમને ઘરેથી છોકરાની વહુઓ એ રોટલા ઘડતી હોય અને આ જમતા જાય, અને જ્યાં બે બટકા બાકી રહે ને ત્યાં આટલું જ ખાલી બોલે જમતી વખતે રોટલો, ત્યાં વળી પાછો રહોડામાંથી આવે. અને પછી જે જમાવટ કરે એમ ઓછામાં ઓછું જમવા બેસે ત્યારે છ થી સાત વાર રોટલો રોટલો એવું સંભળાય, આટલું જ બોલે, પણ ખાઈ પણ જાય ને પચાવી જાણે. પણ એવા લોટકા કે બળદ ન હોય તો ગાડી એમને એમ ખેંચીને એક વાર મૂકી દે, એવી તાકાત. અત્યારે આપણે ખોરાક જ ખોટા થયા. તો એકલું ઘી પીને પણ કથા સાંભળી શકાય. ચોખ્ખું ઘી મળે તો, પછી ફાવે તો, પચે તો. પણ એવું ન કરી શકો તોય ઘી તો તમારા પેટમાં થોડું થોડું જાવું જ જોઈએ. ઘી વગરનું ભોજન એટલે વાંજ્યું ભોજન. હું વાંજ્યું ભોજન. હવે વિદેશવાળાએ એવી તમારી ખેતીને ભડાવી મારી એગ્રીકલ્ચર, ત્યાંથી બહારથી આવ્યા બીજ, બી બહારથી આવ્યા, બિયારણ બહારથી આવે, ખેડૂતે લેવું પડે, વેચાતું લેવું પડે. અને બિયારણ પાછું એવું કે એમાંથી ઉગેલું હોય. જૂના જમાનામાં તો ખેડૂત હાંચવી રાખતા, એમાંથી થોડું બિયારણ અલગ કે આવતા વર્ષે વાવવા થાય. હવે એનું ઈ તમે વાવો તો ઉગે એ વાતમાં માલ નહીં, તમારે ઓલાની પાસેથી જ લેવું પડે, પૈસા જ ખર્ચવા પડે. આવી ખેતી કરી નાખી તમારી વિદેશવાળાએ. અને હજી તે આ ટેરિફને અંતે બધું જે હાલે છે ને યુદ્ધ આપણું, એને તો એના એગ્રીકલ્ચરના બધા પ્રોડક્ટ અહીંયા વેચવા છે કે અમને વેચવા દ્યો, મતલબ તમારું સત્યાનાશ કાઢવા દ્યો.
આપણી ઋષિ અને કૃષિવાળી સંસ્કૃતિ જે તંદુરસ્ત અને સ્વસ્થ હતી, હવે એમાંથી ઉગેલું એ બિયારણ થતું જ નથી, એ વાવી શકાતું જ નથી, ને વાવો તો ઉગે નહીં. હવે જે અનાજ પોતે જ વાંજ્યું હોય એ ખાઈને પછી શું થાય? જે અનાજ પોતે જ વાંજ્યું છે, જે બી વાવવાથી ઉગવાના નથી, આપણે વાંજ્યું અનાજ ખાવા ખાતા થઈ ગયા છીએ અત્યારે. એટલે ઘી વગરનું ભોજન પણ વાંજ્યું ગણાય. રોટલી તો કે ઘી ચોપડો, બાજરાનો રોટલો પૂડીઓ ઉખેડો, બે ચમચી ઘી પધરાવો, ખીચડી ખાડો કરો, ઘી નાખો, લાપસી ખાડો કરો, ઘી પધરાવો, ઓરમું, બધાયમાં ઘી આવે. લાડવા કરો, મોહનથાળ, એની માથે તો આમ ઘીની આખી લેયર એવી આમ ફેલાઈ ગઈ હોય. પછી ઘારી, આ બધી મીઠાઈઓ બને ઘીમાં. ઘી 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 અમૃત છે. પંચામૃતમાં ઘૃત અમૃત છે. ઘૃતમ ઘૃત પાવાનઃ પિબત વસામ વસા પાવાનઃ પિબતાંત હવિર, મંત્ર ભણાય છે. ભગવાનને ઘીથી સ્નાન, દૂધથી સ્નાન, દહીંથી સ્નાન, ઘૃત સ્નાન, મધુ સ્નાન, મધ, શર્કરા સ્નાન સાકરથી, પંચામૃત. આપણને ડૉક્ટરોએ બીવડાવ્યા કે ઘી કોલેસ્ટ્રોલ વધે, કોલેસ્ટ્રોલ વધે, કોરી રોટલી ખાઓ, કોરી રોટલી ખાઓ. હવે હું ને હું અમેરિકામાં જમતો હોઉં છું તો ત્યાં કોઈક ડૉક્ટરને ત્યાં ઉતરું ને તો ડૉક્ટર સાહેબ પોતે ઘી પીરસે. મેં કીધું ડૉક્ટર તમે તમે તો ના પાડતા હતા. તો કે નહીં, હવે અમે એમ કહીએ છીએ કે બે ચમચી તો જવું જોઈએ પેટમાં. એ અમારા વડીલો પહેલેથી જ કહેતા હતા, હું કામ તમે અમને ભરમાવ્યા ભાઈ સાહેબ? અત્યારનું આ મેડિકલ સાયન્સ એવા તમને ભરમાવે છે. આજે તમને જે વસ્તુ કરવાની ના પાડે પછી થોડા વર્ષ પછી એના પાછા કે હવે એ કરો. બોલો ચારકોલ ને મીઠું ને, તો કે એ તો બહુ દાંતને ખરાબ કરી નાખે, આમ તેમ કોલસો ને મીઠું. હવે આપણે એ જ પાવડર આમ દાંતે ઘહી ઘહીને મોટા થયા, એટલે હવે પાછી જે પેસ્ટ વેચે એની અંદર આમાં કોલસો ને મીઠું છે. તો અમે એ જ કરતા હતા. પણ પૈસા કમાવા છે, જેણે માત્ર પૈસા કમાવા છે એ ખોટી ખોટી રીતે ભરમાવતા રહે છે. ઘણાને એકલું ઘી ન ફાવે. આમ તો ભાગવતના મહાત્મ્યમાં લખ્યું છે કે બને તો કથા ઉપવાસ કરીને સાંભળવી.
ઉપવાસમાં તકલીફ પડે તો એક ટાણું જમીને કથા સાંભળવી. એક ટાણું જમવાથી તે જો તકલીફ થતી હોય તો બે ટાણા થોડું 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 ખાઈને, ધબેડીને નહીં ને, થોડું થોડું ખાઈને પણ કથા સાંભળવી. ચોખ્ખું લખ્યું છે કે ઉપવાસને હું શ્રેષ્ઠ નથી માનતો, કથા વિઘ્ન કરો યદિ, યદિ વો વિઘ્ન કર હો, વિઘ્ન કરને વાલા. ડાયાબિટીક પેશન્ટ્સ હોય તો એને તો થોડું મોડું થાય તોય તકલીફ થવા માંડે, ઉપવાસની તો વાત જ ક્યાં. એટલે આવી બધી સમસ્યાઓ હોય શરીરની, અને પછી આપણે ઉપવાસનો આગ્રહ રાખીએ અને પછી માંદા પડીએ અને પછી કથા અધૂરી રહી જાય આપણી. એવું કરવાને બદલે એ તો વિઘ્નકર ઉપવાસ થયો. કથા વિઘ્ન કરો યદિ, તો યદિ વો ઉસ તરહ સે ઉપવાસ નહીં કરના. જે રીતે તમે નિરાતે બેસીને કથા સાંભળી શકો, કથામાં બેસી શકો તમે સાડા ત્રણ ચાર કલાક અને સાંભળી શકો, હુઈ ન જાઓ ચાલુ કથામાં, એ રીતે તમે આહારનું નિયમન કરો. વચ્ચેથી ઊભું પણ ન થવું પડે. આહારનું ખાવા પીવાનું એ રીતે નિયમન કરો. અને એમેય લખ્યું છે કે બને જો થઈ શકે અને તમને ફાવે તો એકલું ઘી પીને કથા સાંભળો. કેમ કેમ તાળી કેમ પાડી તમે એમ? એનો અર્થ શું છે? નહીં, તમારો તાળી પાડવાનો અર્થ શું? ગમ્યું? વાત કદાચ ગમે એવી લાગે, પોતાનો સ્વાર્થ ન હોય. રાજા પરીક્ષિતથી પૂજાવા માટે ને રાજા પરીક્ષિત જેવો સમ્રાટ કથા સાંભળે તો આપણું નામ થાય કે આ તો એવા મોટા વક્તા છે કે સ્વયં સમ્રાટ પરીક્ષિત પલાઠી મારીને બેસી ગયા અને એમની કથા સાંભળી, એવું નામ થાય. એટલા માટે શુકદેવજી થોડી કથા સંભળાવે છે. જિનકો ન ચાહીએ નામ ન ચાહીએ દામ. શરૂઆતમાં જ શુકદેવજીએ સ્પષ્ટતા કરી રાજા પરીક્ષિતની સામે કે સાંભળ, તને બહુ આ શ્રાપ થયો છે અને હવે તક્ષક કરડવાનો છે ને એ સાંભળીને હું આવ્યો એવું કાંઈ નથી. અને કથા તને સંભળાવું છું એનું એક જ કારણ છે કે જ્યારથી આ ભાગવત મારા પિતા વેદવ્યાસ પાસેથી હું ભણ્યો, શીખ્યો, ત્યારથી આ કથાએ મારા ચિત્તને એવું પકડી લીધું છે કે હવે આ કથા કર્યા વગર મારાથી રહેવાતું નથી, એટલે કરવું છું.
ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. બાકી તો નિર્ગુણમાં નિષ્ઠિત છું, પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાનમ યદધીતવાન. હવે આ કથા ગાયા વગર કયા વગર મારાથી રહેવાતું નથી, અને બંધન એ કે જેને તેને કહેવાતું નથી. એટલે તારા જેવો કોઈક સુપાત્ર મળી જાય અને પછી કહેવાનું મળે ત્યારે હું એ ખીલું, એ મારો પોતાનો નિજાનંદ છે. તો શુકદેવજીને શું જોઈએ છે? એને કંઈ નામ, નેમ, ફેમ કે ધન થોડું જોઈએ છે. મુનિ છે, એ મૌન છોડીને મુખર થાય. પરિવ્રાજક પરમહંસ મહાપુરુષ છે, યમ પ્રવ્રજંતમ, અને એ ફરવાનું છોડી અને સાત દિવસ એક જગ્યાએ સ્થિર થઈ જાય, એને કંઈ થોડું બીજું જોઈએ છે. એવા નિવૃત્ત તૃષ્ણ મહાપુરુષો દ્વારા ગવાયેલી કથા નિવૃત્ત તરશૈ રૂપગીયમાનાત ભવૌષધાત. આ ભવૌષધિ છે, ભવરોગને દૂર કરવાની દવા. તો ગોકુળમાં લીલા થાય છે, મથુરામાં લીલા થાય. મથુરા સૂક્ષ્મ શરીર છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર અંતઃકરણ સૂક્ષ્મ શરીર. અને એટલા માટે મનરૂપ વસુદેવ મથુરામાં રહે છે, બુદ્ધિરૂપ દેવકી મથુરામાં રહે છે, અહંકાર કંસ મથુરામાં રહે છે. પણ ત્યાં અહંકારનું સામ્રાજ્ય વ્યાપ્યું હોય, દેહભાવ મજબૂત બનેલો હોય, તો એ વસુદેવ અને દેવકીને દુઃખી કરે. પણ વિશુદ્ધ મન વસુદેવ, દેવમયી બુદ્ધિ દેવકી, એના દ્વારા પ્રભુ પ્રગટ્યા અને પછી મથુરા છોડી અને ગોકુળ પધાર્યા. ભગવાન ગોકુળમાં પધાર્યા અને પછી ઉત્સવ થયો. ગોકુલ, ગો ઇન્દ્રિયો, કુલ સમૂહ, ઇન્દ્રિયોનો સમૂહ, ગોકુળ આ સ્થૂળ શરીર. આનંદ બ્રહ્મ એ જ્યારે પધારે છે, સ્થૂળ શરીરના માધ્યમથી પ્રગટે છે, અભિવ્યક્ત થાય છે. એ સ્થૂળ શરીરના માધ્યમથી બ્રહ્માનંદની અભિવ્યક્તિ, એનું નામ જ ઉત્સવ, એ જ ઉત્સવ.
જ્ઞાન. વેદજ્ઞ બ્રાહ્મણોને બોલાવ્યા, જાતકર્મ સંસ્કાર કરાવવાના છે. આવું શાસ્ત્રીય કર્મ કરાવવાનું હોય ને, વૈદિક કર્મ કરાવવાનું હોય તો વેદજ્ઞ ભણેલા ગણેલા વિપ્રને બોલાવો. બાકી જમાડવા હોય, પૂજા કરવી હોય, દાન દેવું હોય તો ગમે તે બ્રાહ્મણ માતા બ્રાહ્મણ પિતાથી પ્રગટ. ગઈકાલે બ્રાહ્મણોનું મહત્વ સમજાવતા મલુક પીઠાધીશ્વરજીએ વાત કરી. જમાડો, પ્રેમથી પગે લાગો. પણ જ્યારે કોઈ વૈદિક કર્મ કરાવવાનું હોય તો આહુય વિપ્રાન વેદજ્ઞાન. પરંપરાથી જે વેદ ભણ્યા હોય, ગુરુકુળમાં રહ્યા હોય, ગુરુના સાનિધ્યમાં રહ્યા હોય, ગુરુ શુશ્રૂષયા વિદ્યા, ગુરુની સેવાથી જેને વિદ્યા પ્રાપ્ત કરી હોય, વેદ વિદ્યા, એ જે કરી શકે. જે તે માણસ ડૉક્ટર, અને ઇવન ડૉક્ટર હોય તો પાછો સર્જરી ન કરી શકે, એના માટે એ સર્જન હોવો જોઈએ, એની પાસે ડિગ્રી, એની પાસે યોગ્યતા હોવી જોઈએ. નહીં તો ખાલી ફિઝિશિયન હોય તો એ તમને દવા આપે બરાબર, પણ તમારું ઓપરેશન કરવાનો એને અધિકાર નહીં, કારણ કે એ સર્જન નથી. તો ડૉક્ટરીની અંદર, મેડિકલ સાયન્સની અંદર જો આટલી ડિસિપ્લિન હોય તો પછી વૈદિક વિશ્વની અંદર તો એ ડિસિપ્લિન હોવી જોઈએ ને વાલા. ભણેલા ગણેલા જેને શુદ્ધ ઉચ્ચારથી એક મંત્ર બોલતા નથી આવડતો એ કેવી રીતે યજ્ઞ કરાવવા જાય? એ બ્રાહ્મણનું માન, સન્માન, પૂજન, બ્રાહ્મણ પૂજનીય છે, વંદનીય છે. જમાડો, ભોજન કરાવો, એની પૂજા કરો, એને દક્ષિણા આપો. પણ વૈદિક કર્મ કરાવવાની વાત આવે ત્યારે આહુય વિપ્રાન વેદજ્ઞાન. નંદ બાબાએ સ્નાન કર્યું, શુચિ અલંકૃત, સુંદર વસ્ત્ર અલંકાર પહેરાવી અને ગોવાળિયાઓએ નંદ બાબાને એવી રીતે તૈયાર કર્યા કે એવું લાગતું જાણે નંદ બાબાના લગ્ન હોય, વરરાજા જેવા નંદ બાબા લાગે. એ વાત ઠાકોરજી પધારે ને ત્યારે પછી જેમ તેમ લઘર વગર નહીં રહેવાનું, ત્યારે પછી બની ઠની તૈયાર થાવ. ભગવાને આપ્યા હોય તો હુંડલો ઘરેણા પહેરો ને. ભગવાન આવ્યા આજે, ભગવાન અમારે ત્યાં પધાર્યા, અમારે ત્યાં સત્યનારાયણની પૂજા છે, અમારે ત્યાં ઠાકોરજી પધાર્યા છે, કે અથવા તો અમારે ત્યાં યજ્ઞ છે, બધા દેવતાઓનું આવાહન થવાનું છે. એટલે બની ઠનીને બેસો, લઘર વગર થઈને ફાટલા જીન્સ પહેરીને થોડું બેહાય યાર પૂજામાં. આમ તમારે જે પહેરવું હોય અત્યારે દીકરીઓને વાંધો નહીં, પણ મંદિરમાં જાઓ, તમે કોઈ આશ્રમમાં જાઓ, તમારે પૂજામાં બેસવાનું હોય તો પછી એની એક મર્યાદા, એની એક ડિસિપ્લિન. હમ અને પછી એવો એવો એવી દલીલો નહીં કરવાની, ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, અંદરથી આપણી સારી વૃત્તિ હોય તો બધું આ બધું જરૂરી નથી. એ એવું નથી. સૈનિક હોય એટલે એણે એનો યુનિફોર્મ પહેરવો પડે. પછી સૈનિક એમ કે અમારી રાષ્ટ્રભક્તિને તમે ચેલેન્જ કરો છો, યુનિફોર્મને આધીન છે કાંઈ અમારી રાષ્ટ્રભક્તિ? અમે યુનિફોર્મમાં ન હોઈએ તો પણ તમે એટલા જ રાષ્ટ્રભક્ત છીએ, એટલે અમે ફાટલા પેન્ટ પહેર્યા હોય ત્યારે અમે એટલા જ રામપ્રેમી છીએ. એ એવી દલીલ નહીં કરવાની ભાઈ સાહેબ, ખોટી દલીલ નહીં. એક ડિસિપ્લિન, એક ડિસિપ્લિનની જરૂર હોય, એક અનુશાસનની જરૂર હોય છે. હોસ્પિટલમાં જાઓ એટલે એ એક કોટ ચડાવીને બેઠા હોય ડૉક્ટર, અહીં સ્ટેથોસ્કોપ લગાવેલું લટકતું હોય, નર્સિસ એના યુનિફોર્મમાં હોય. એક ડિસિપ્લિન. તો ભગવાન પધાર્યા છે, નંદબાવા તૈયાર થયા, યશોદાજી તૈયાર થયા. નંદ ભયો મહર કે પૂત જબ યહ બાત સુની. સમાચાર બધે ફેલાયા કે નંદબાવાને ત્યાં પારણું બંધાયું, મોટી ઉંમરે એને ત્યાં લાલો થયો. સાંભળીને આનંદિત થયેલા વ્રજવાસીઓ, ગોપ અને ગોપીઓ સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કરીને તૈયાર થયા. અને પછી મંગલ ગીત ગાતા ગાતા ગોપ્ય સમૃષ્ટ મણિકુંડલ નિષ્કંઠ્ય ચિત્રાંબરા પથિશિખાચ્યુતમાલ્ય વર્ષા નંદાલયમ સવલયા વ્રજતિર્વિરેજુઃ વ્યાલોલ કુંડલ પયો ધરહાર શોભા. દેખો કૈસે બંઠન કે આઈ હે ગોપિયાં. કૃષ્ણને આપવાના ભેટો હમ એ સાથે લઈને મંગલ ગીત ગાતી ગાતી આવી. બ્રાહ્મણો પધાર્યા, વેદઘોષ કરવા માંડ્યા, વિધિપૂર્વક જાતકર્મ સંસ્કાર થયા. જેમ દાનથી દ્રવ્યની શુદ્ધિ થાય, જેમ સ્નાનથી શરીરની શુદ્ધિ થાય, જે રીતે ધ્યાનથી મનની શુદ્ધિ થાય, એ રીતે આ સંસ્કારથી ગર્ભની શુદ્ધિ થાય. આપણે ત્યાં સોળ સંસ્કારની વાત છે. જાતકર્મ સંસ્કાર કર્યા, કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચનમ તથા વિધિપૂર્વક પિતૃદેવતાઓનું પૂજન થયું. પુત્ર જન્મ થયો છે, પિતરોના ઋણમાંથી સંતાન થાય એટલે પિતરોના ઋણમાંથી મુક્તિ મળે.
પિતૃદેવતાઓનું પૂજન થયું. નંદ બાબાએ બહુ દાન કર્યું, લાખો ગાયોનું દાન કર્યું અને સાત તલના મોટા મોટા પર્વત બનાવ્યા, એને રેશમી વસ્ત્રથી ઢાંક્યા, એનું દાન કર્યું. આપણે ત્યાં એવું કહેવાયું છે શાસ્ત્રમાં કે પ્રજા તીર્થમાં અપાયેલું દાન અક્ષય બને છે, એ પુણ્ય ક્યારેય ક્ષીણ થતું નથી, અક્ષય બને. પણ એ પ્રજાતીર્થ ક્યાં છે? પ્રજાતીર્થ કિસી સ્થાન વિશેષ કા નામ નહીં હૈ. પ્રજા જ્યારે ઉત્પન્ન થાય, સંતાન જ્યારે ઉત્પન્ન થાય, એ બાળકનો જન્મ થયો છે પણ હજી નાલ છેદન નથી થયું. એ જન્મ થાય અને નાલ છેદન કરવામાં આવે એ પહેલા, જન્મ થાય એ પછી કેટલો સમય રહ્યો ઓછો, એ દરમિયાન એ સમયમાં તમે જેટલું દાન આપી દો એ પ્રજાતીર્થમાં થયેલું દાન છે અને અક્ષય થઈ જાય. એ પુણ્ય ક્યારેય એનો ક્ષય થતો જ નથી, એનું ફળ તમને મળ્યા જ કરે છે, મળ્યા જ કરે. તો પ્રજાતીર્થ, એમાં અપાયેલું દાન અક્ષય થાય. ખૂબ મોટો ઉત્સવ થયો. આપણે ત્યાં ઠાકોરજીના પ્રાગટ્યના વધાઈના કેટલા બધા પદો છે. રામજીનું પ્રાગટ્ય હોય, અયોધ્યામાં સંતો ભક્તો એટલા બધા વધાઈના પદો ગાય. શ્રી કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું અને ગોકુળમાં વધાય. બેઠા બેઠા એક ગાઈએ કે ગોકુળમાં જ દિવાળી, અરે ગોકુળમાં જ દિવાળી. પૂજ્ય શંકરાચાર્ય ભગવાન પધારવાના છે તો મરાઠીમાં તો એમ કે કે સાધુ સંત યેતી ઘરા તોચ દિવાળી દસરા. આવા મહાપુરુષો પધારે એ જ આપણા માટે દિવાળી, એ જ આપણા માટે દશેરા, એ જ આપણો વિજય. એમના આશીર્વાદથી જ સદા વિજય થઈએ જીવનમાં. ગોકુળમાં જ દિવાળી કે પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં, ગોકુળમાં હરે ગોકુળમાં આજ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
ઘર ઘરથી ગોપીઓ આવે,
ઘેર ઘેરથી ગોપીઓ આવે,
એ તો મંગલ સાજ સજાવે,
મન ગમતા સાજ સજાવે,
વાલમજીના ગીત ગાવે રે, વાલમજીના ગીત ગાવે ગોકુળમાં, વાલમજીના
ગાવે, વાલમજીના ગીત ગાવે ગોકુળમાં.
અરે ગોકુળમાં આજ દિવાળી,
અરે ગોકુળમાં આજ દિવાળી.
બધાઈ હો,
બધાઈ હો. ગોવાળો નાચે કૂદે, ગોવાળો નાચે કૂદે, એના દિલમાં હરખ ઉછાળે, એના દિલમાં હરખ ઉછાળે. ગોરસ લઈ હાલી આવે રે, ગોરસ લઈ હાલી આવે ગોકુળમાં, ગોરસ લઈ હાલી આવે રે, ગોરસ લઈ હાલી આવે ગોકુળમાં.
અરે ગોકુળમાં આજ દિવાળી,
અરે ગોકુળમાં આજ દિવાળી.
પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં,
પ્રગટ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં.
અરે ગોકુળમાં આજ દિવાળી,
હરે ગોકુળમાં આજ દિવાળી,
અરે ગોકુળમાં આજ દિવાળી,
હરે ગોકુળમાં આજ દિવાળી.
ગોકુળમાં પણ જાણે દિવાળી હોય એવો નોમનો ઉત્સવ થયો ભગવાનના પ્રાગટ્યનો. આપણે આજ દિવાળી મહાપુરુષોના પધારવાથી, ભગવાનના પ્રાગટ્ય પછી પંચામૃત સ્નાન કરાવવામાં આવે ને પછી પહેલું કામ ભગવાનને ભોગ લગાડવાનું હોય. એ પ્રસૂતાને તે કંઈક ખાવું પડે અને પ્રસૂત બાળકને પણ કંઈક ખાવું, એને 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 દૂધ પીવડાવવું પડે, એને ભોગ લગાવવો પડે.
આપણે ગઈકાલે પણ એ રીતે બાલકૃષ્ણ પ્રભુનો એક ભોગ લગાવેલો. આજે જરા બીજા ભાવથી ભોગ અહીંયા તૈયાર છે, શ્રી ગિરિરાજજીના ભાવથી, કારણ કે બીજા દિવસે સામાન્ય રીતે આ ઉત્સવ કરતા હોઈએ છીએ. એટલે શ્રી ગિરિરાજજીની ઝાંખી અને અન્નકૂટનો ભોગ આવા ભાવથી બે મિનિટ આપણે ગાઈશું. ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ,
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ,
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
પ્રભુ તુમારી શરણ, શ્રીજી તુમારી શરણ,
પ્રભુ તુમારી શરણ, શ્રીજી તુમારી શરણ.
પ્રભુ તુમારી શરણ, શ્રીજી તુમારી શરણ,
પ્રભુ તુમારી શરણ, શ્રીજી તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારે શરણ,
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારે શરણ,
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
પૂજન કરીશું, ભગવાનને વિધિપૂર્વક ભોગ અને આરતી કરી લઈશું. મેં ફરીથી કહ્યું એ કહ્યું એ પ્રમાણે ફરીથી આપણે સૌ પોતપોતાની જગ્યાએ જ બેઠા રહીશું. અહીંયા ભાગવતજીની આરતી એકવાર સંપન્ન થઈ જશે, પછી પૂજ્ય શંકરાચાર્ય ભગવાન પધારે, એમનું પૂજન, એમને વંદન અને એમનું પ્રવચન. ભાવ ઓર પ્યાર સે જય ઘોષ કરે. શ્રી દ્વારકાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી બાલકૃષ્ણલાલ કી જય, સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય.